નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. સમગ્ર વિશ્વમાં હાહાકાર મચાવનાર કોવિડ ઓગણીસ ફરી એકવાર દસ્તક દીધી છે. એશિયામાં હોંગકોંગ અને સિંગાપોરમાં કોરોનાના કેસ મળી આવ્યા છે. કેસોમાં વધારો એશિયામાં કોરોના વાયરસની બીજી લહેરના સંકેત આપે છે. આરોગ્ય અધિકારીઓ પણ અંગે ચિંતિત હોય તેવું લાગે છે. Hong Kong centre for health પ્રોટેક્શનના ચેપી રોગ શાખાના વડા આલ્બર્ટ કો અનુસાર હોંગકોંગમાં વાયરસની ગતિવિધિ ઘણા મોટા સ્તરે પહોંચી ગઈ છે. તેમણે કહ્યું કે કોવિડ ઓગણીસના પોઝિટિવ કેસોની ટકાવારી એક વર્ષના ઉચ્ચ સ્તરે પહોંચી ગઈ છે. ડેટા ગંભીર કેસોમાં ચિંતાજનક વધારો દર્શાવે છે, જેમાં મૃત્યુનો પણ સમાવેશ થાય છે, જે લગભગ એક વર્ષમાં તેમના ઉચ્ચતમ સ્તરે પહોંચી ગયા છે. ત્રણ મેના રોજ પૂરા થયેલા સપ્તાહમાં એકત્રીસ કેસ નોંધાયા હતા. હોંગકોંગના સિંગર ઇસન ચૈને કોન્સર્ટ રદ કર્યો. કોન્સર્ટના સત્તાવાર વીબો એકાઉન્ટ પરની એક પોસ્ટ અનુસાર હોંગકોંગના ગાયક ઇસન ચૈને કોવિડ ઓગણીસના સંક્રમણ બાદ તાઇવાનના કાઓશુંગમાં યોજાવાનો તેમનો સંગીત કોન્સર્ટ રદ કર્યો છે, જે આ સપ્તાહના અંતમાં યોજાવાનો હતો. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.